કાલુપુરના વર્લ્ડ ક્લાસ રેલ્વે સ્ટેશનનું પાંત્રીસથી ચાલીસ ટકા કામ પૂર્ણ, સેકન્ડ ફ્લોર સુધી કામગીરી પહોંચી. દિલ્હી જેવી ભાગદોડની ઘટનાને અટકાવવા ઇન્ડિયાનો સૌથી મોટો કોન્કોર્સ એરિયા બનશે. મૌલવી સહિત ત્રણ આરોપીઓની હાઈકોર્ટમાં જામીન અરજી. ગોધરામાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે છોકરીઓને લઈ અયોગ્ય પોસ્ટ કરી, ખોટું બોલી લોકોને ઉશ્કેરી પોલીસ સ્ટેશન પર હુમલો કરાવ્યો હતો. ઈસનપુર ડિમોલિશન કામગીરીના નિરીક્ષણ માટે પોલીસ કમિશનર પહોંચ્યા. ચોવીસ નવેમ્બરથી ચાલી રહ્યું છે મેગા ડિમોલિશન. ચાલીસ વર્ષથી થયેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી. સેવન્થ ડે સ્કૂલને ભાડાપટ્ટે આપેલો પ્લોટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પરત લેશે. ત્રણ વાર નોટિસ આપ્યા બાદ પણ જવાબ ન આપતા શાળા સામે અમદાવાદ મહાનગરપાલિકાની મોટી કાર્યવાહી. ડિજિટલ એરેસ્ટ બાદ રાજ્યમાં પહેલી આત્મહત્યા કેસમાં બે આરોપી દબોચાયા. કંબોડિયાથી ચાલતા કૌભાંડમાં સુરતથી સિમ કાર્ડ સપ્લાય કરતા એક જ ગેંગે બેંગ્લોરના વૃદ્ધ પાસેથી પણ પચાસ લાખ પડાવ્યા. અડાલજ ઝુંડાલ રોડ પર વર્ષો જૂનું ધાર્મિક દબાણ ધ્વસ્ત. રોડ પહોળો કરવાની કાર્યવાહી હેઠળ ધાર્મિક દબાણો હટાવવાની બીજી મોટી કાર્યવાહી. વિરોધના પગલે ગુપ્ત ઓપરેશન પાર પાડ્યું.